નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. પૂજ્ય વિસામણ બાપુ પાળિયાદની જગ્યામાં સૌરભભાઈ પટેલનો અડસઠમાં જન્મદિવસની ઉજવણી કરવામાં આવી. પૂર્વ કેબિનેટ મંત્રી અને બોટાદના ધારાસભ્ય રહી ચૂકેલ એવા સૌરભભાઈ પટેલનો અડસઠમો જન્મદિવસ હોય, જે દિવસની ઉજવણી પાળિયાદમાં આવેલ પૂજ્ય વિસામણ બાપુની જગ્યામાં કરવામાં આવી. આ ઉજવણી પ્રસંગે બોટાદના અધિકારીઓ તેમજ ભારતીય જનતા પાર્ટીના જૂના કાર્યકરો તથા ભૈલુ બાપુની હાજરીમાં સૌરભભાઈ પટેલના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી. તેમજ ખાસ પરમ પૂજ્ય નિર્મળાબા દ્વારા સૌરભભાઈ પટેલને આશીર્વાદ આપવામાં આવ્યા હતા. તેમજ આજના આ શુભ દિવસે સૌરભભાઈ પટેલ દ્વારા જણાવવામાં આવેલ કે જ્યારે પણ કોઈ પ્રકારનું કામ જગ્યાનું હશે ત્યારે હું હર હંમેશ મારાથી બનતી મદદ કરીશ. તેમજ તેઓએ તેમના ધારાસભ્યના સમયને યાદ કરેલ અને તેઓનો જન્મદિવસ પાળિયાદ જગ્યાના ઉજવવામાં આવતા તેઓએ હર્ષની લાગણી વ્યક્ત કરી. Bureau report Vipul Taviya, Botad.
એ સામેથી કીધું કે સૌરભભાઈ, તમે જગ્યામાં આવો અને ખાસ કરીને આ પવિત્ર ધરતી પર એ આજનો બોટાદનો કાર્યક્રમ મેં શરૂ કર્યો. વર્ષો જૂનો નાતો છે આ જગ્યા સાથે, લોકોની વર્ષોથી સેવા કરતા આવ્યા છે અને દર વર્ષે સેવકો બી વધતા જાય છે, જગ્યામાં સુવિધાઓ બી વધતી જાય છે અને જગ્યામાં લોકો દર્શન કરવા, આશીર્વાદ લેવા ખાસ આજે હું અહીંયા આવ્યો છું. બાના આશીર્વાદ લીધા, દર્શન કર્યા અને જે પ્રમાણે છેલ્લા બે ચાર વર્ષમાં પ્રગતિ થઈ એ જોઈને બી મને ખૂબ આનંદ થયો. જૂના દિવસો યાદ કર્યા. અઠ્ઠાણુંમાં આવ્યો ત્યારે અમરા બાપુએ આશીર્વાદ આપ્યા હતા અને એ વખતની પરિસ્થિતિ, પાણી પીવાનું નહીં, સિંચાઈનું નહીં, અને આજે પચીસ વર્ષમાં ડેમો તો ભરાય છે, તળાવ બી ભરાય છે, ચેકડેમો બી ભરાય છે, અને પીવાનું પાણી બી મળે છે અને સારી ઉપજ બી આવે છે. એટલે લોકોના સહકારથી જે પચીસ વર્ષ અહીંયા મેં પ્રતિનિધિ કર્યું એનો બી મને આજે જોઈને ખૂબ આનંદ થયો છે. અને આવતા દિવસમાં બી નાના મોટા કોઈ વિષય હશે વિસ્તારના વિકાસના તો ચોક્કસ હું મદદરૂપ થઈશ.